આજે તો દાસજીયા ગોગા મહારાજના દર્શન કરે. રામ રામ, જય માતાજી. તો મિત્રો, આજે દાસજીયા ગોગા મહારાજનો ઇતિહાસ જણાવીશ. કહેવાય છે, મહેસાણાના હાલના જમાનપુર ગામના પ્રતાપી અને પરમ હિતકારી સંત કાશીનાથ મહારાજ રહેતા. તેમને ત્યાં વર્ષો સુધી તપસ્યા કરી. જમાનપુર જગ્યા પર તે સમયે ગાઢ જંગલ વિદ્યમાન હતું. વર્ષોની તપસ્યા કર્યા બાદ કાશીનાથ મહારાજને પોતાના જીવનનો અંતિમ પડાવ કોઈ પવિત્ર જગ્યાએ જઈને વિતાવવો હતો. તેઓ યોગ્ય સમયે સમાધિ લઈને જીવનનો અંત પણ આણી શકે એટલે તેઓ ત્યાંથી ચાલ્યા ગયા. પાટણ પાસે આવેલા સિદ્ધપુર ગામમાં વસવાટ કર્યો. કે સંતના આમ ચાલ્યા જવાથી તેમનો નિત્ય સેવા કરનાર દેવરાજ રબારી ખૂબ દુઃખી થઈ ગયા. દેવરાજ રબારીને તેમના ગુરુ વગર ચાલે તેમ ન હતું, એટલે તેમને પાછા તેમને સિદ્ધપુરની વાટ પકડી. દેવરાજ રબારીએ સંતને પાછા આવવાની વિનંતી કરી. કાશીનાથ મહારાજ રબારીની સેવાથી પહેલેથી જ પ્રસન્ન હતા, પણ તે રબારીની સાથે પાછા ના આવ્યા. પણ મહારાજે રબારીને એક કરંડિયો આપ્યો અને કહ્યું, તું તારા આ ગામમાં લઈ જઈને તારા ઈંટોના મંદિર બનાવીને આની પૂજા કરજે. ખાસ એ પણ કહ્યું કે આ કરંડિયાને ક્યાં નીચે ના મૂકતો. પછી દેવરાજ રબારી પોતાના ગામ તરફ પાછો વળતો ત્યારે તેને રસ્તામાં એક ગામના લોકોએ તેને વિસામો કરવા માટે રોકી દીધો. ચા અને ચલનથી તેની મહેમાન ગતિ કરી. આ રબારી તો વાતો કરતા કરતા કરંડિયાને નીચે જમીન પર મૂકી દીધું. પછી તેમાંથી નાગ દેવતા બહાર નીકળીને ઝાડના બાજુમાં રાપડામાં જાણે અહીંયા જ વસવાટ કરવાનો હોય એમ અંદર ઘૂસી ગયા. એ જગ્યા એટલે હાલનું દાસજ ગામ. રબારીએ ઘરે જઈને જોયું તો કરંડિયો ખાલી હતો. કરંડિયામાંથી બહાર નીકળીને કંથેર વૃક્ષની નીચે આવેલા રાફડામાં નાગદેવતા ચાલ્યા ગયા. તેમની ઈચ્છા હતી તેઓ આ સ્થાન પર કાયમી નિવાસ કરે, ભક્તો તેમની આસ્થા સાથે સેવા કરે અને પોતે ભક્તોના તમામ કષ્ટ દૂર કરે. તેમને એક ગામના રબારીના સ્વપ્નમાં આવીને કહ્યું કે હું નાગદેવતા તારાથી પ્રસન્ન છું. જે જગ્યા કહું એ જગ્યા આવીને મને ગાયનું દૂધ ધરાવ. હું રાફડામાંથી બહાર આવીશ અને દૂધ પીશ અને તમે બધા સુખી થશો. આમ બીજા દિવસે રબારીએ એ પ્રમાણે કર્યું અને નાગ દેવતાના કહેવા મુજબ ગોગા મહારાજનું સ્થાપન કર્યું. અને કહેવાય છે, કોઈ પણ ઝેરી જાનવર કરડ્યું હોય તેનું ઝેર પણ અહીંયા ઉતારે છે. આમ મંદિરના પ્રાગટ્ય પરથી ગોગા મહારાજનો મહિમા જાણી શકાય છે અને પરચાપુરના ગોગા મહારાજની મંદિરની આરતીનો અહીંયા વિશેષ મહિમા છે. તો મિત્રો, આ હતો દાસજીયા ગોગા મહારાજનો મંદિરનો ઇતિહાસ. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં અચૂકથી જણાવજો મિત્રો. મિત્રો, મારા વિડીયો તમને ગમ્યો તો આગળ શેર કરજો મિત્રો. જય માતાજી.